બરાબર છે મતલબ તો તમે સમજવા તૈયાર નથી એટલે કોઈ મતલબ નથી શું બોલો તપાસ ચાલુ છે બોલો કલમ હોય તો બોલો અરે હોય જ જો ભાઈ કારણ વગર મુદ્દો ડાયવર્ટ થાય છે અહિયાં જેટલા પણ છે એ બધા ખબર છે હોદ્દારી મેટર નથી પોલીસ ચોરી થઈ ગુનો ચોરી ગુનો છે મારા નામે અનાજ ઉધારાઈ ગયું મને મળ્યું નથી ચોરી થઈ ને તમને ચોખી ચટ ખબર છે ફોજદારી મેટર નથી છતાં પોલીસ સ્ટેશન બિહાડી અને માણસો ભેગા કરી અને શાંતિ દોહડવાનો પ્રયત્ન થાય ગુનો દાખલ કરો ને પૂરજો કઈ વાંધો નહીં હું ફેસ કરી લઈશ માફી સામે લડાઈ પૂરી નહીં થાય પબ્લિક બધા વૈયા જાવ ભાઈ બધા વૈયા જાવ બધા વૈયા જાવ ભાઈ કોઈ ખોટા માર્ગે દોરાતા નહીં

સમજાયો ઉશ્કેરવો છે તો કોઈ શું કરે અનાજ માફિયા અનાજ માફિયા અનાજ ચોરી કરી છે એ વાત સાચી છે ફરિયાદ હું આપવા માંગ હું આપી શકું કેમ પોતાની કેમ આપી શકે હું જનતા માં ભજો બધી ફરિયાદ કોઈ પણ માણસ આપી શકે કાયદા થી ઉપર વટ હોય

પોલીસ એ પણ ચોરીની ફરિયાદ ક્યાં કરવાની ચોરી કોને કેવાય ચોરીની વ્યાખ્યા કઈ ચોરીની વ્યાખ્યા અનાજ ચોપડે ચડી ગયું મને નથી મળ્યું ચોરી

ચાલુ છે નથી ત્યાં ઓકે ચાલુ નથી બધા ભાઈ આગ્યા તમને ખબર જ નથી અરે હું જઈને આવું રામદર ત્યાં બેઠા

તમારે બેસવું હોય તો બેસ ક્યાંય ન બેસે તમારે ઘણા બેઠા છે ઘણા બેઠા મહિના થી તમે એને તો કીધું ને એક શબ્દ

એક કામ કરો કલમ સાથે કે કઈ કલમ જો પોલીસ તપાસ કરી શકે પણ કલમ કયો બધી બધું પછી નહી કરો તો આપો ને ગુંડા અમારી અમે કઈ બુટલેગર નથી ભૂટલેગર નથી તમે મારી હારે કરો હું બુટલેગર નથી બુટલેગર નથી તમે મારી વટ કરો છો વટ બુટલેગર હારે કરો અને બધું આપી આપીશ ચાલો સાંભળો બરોબર તમારી હિંમત બાર બરોબર ના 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 બધું જ છે કાયદા બધું જ છે પણ થાય એમ નથી તમારી હાથ બંધાયેલા તમારી કાર્યવાહી ઓલરેડી ચાલુ છે છતાં બી આવું કરવાનું કાર્યવાહી ન કરવી બરાબર

પોલીસ કરો છો તમે લેખિત આપ્યું લેખિતમાં માં જવાબ આપશે એવું નથી કોણ લેખિત આપ્યું તમે લેખિત માં કાર્યવાહી ન તો મને કોઈ એમાં ડાયરેક્ટ ચોર પકડી લઈ તમારે દલીલ કરવા રજૂ કરવા નથી આવ્યું તમે તમારો સમય કિંમતી બગાડો નહીં જતા રહ્યો અને કાર્યવાહી ન થાય તો પોલીસે બેઠી છે એ કઈ જતી નથી કાલ સવારે કે ભાઈ હાલો બંધ કરીને ભાગી ગયા બરાબર છે તમે

એમ એક અત્યાર ની અંદર તમામ વિસ્તાર માં જવું પડે કોઈ જાત ના ભાઈ